ભુજ લોહાણા મહાજન દ્વારા વયસ્કો માટે આયુષ્યમાન કાર્ડ અને પાન કાર્ડ કઢાવવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો અને જયંત ઠક્કર સહિતના લોકોએ સહયોગ આપ્યો હતો. શ્રી ભુજ લોહાણા મહાજન દ્વારા આયુષ્યમાન કાર્ડ અને પાન કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા આયુષ્યમાન કાર્ડ બનાવવા માટેના આવકનો દાખલો, રાશન કાર્ડ ઝેરોક્સ અને આધાર કાર્ડ સાથે ઉપસ્થિત રહેવું એવી સૂચના સાથે મોટી સંખ્યામાં લાભાર્થીઓએ આ ભુજ લોહાણા મહાજન આયોજિત આધાર કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ અને પાન કાર્ડના કેમ્પનો લાભ લીધો હતો. ખાસ કરીને જયેશ ઠક્કરે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે સરકારની યોજના મુજબ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે પુરાવા તરીકે ફક્ત એક આધાર કાર્ડ લઈને આવશ્યક હોય છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો આ એક આધાર કાર્ડને લઈને વયસ્ક લોકોએ નું લોકો આવ્યા હતા અને તેમના આયુષ્યમાન કાર્ડ બનાવી આપવામાં આવ્યા હતા. ગઈકાલે ભુજની લોહાણા મહાજનવાડી ખાતે સવારે દસ વાગ્યાથી લઈને બાર અને ત્રીસ સુધી આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો અને સ્થળ પર જ આયુષ્યમાન કાર્ડ અને આધાર કાર્ડ, પાન કાર્ડ બનાવી આપવામાં આવ્યું હતું અને લોકોએ સુંદર મજાનો લાભ લીધો હતો. મહાજનવાડીના તમામ પદાધિકારીઓ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સહયોગ આપ્યો હતો એમ જયંત ઠક્કરે માહિતી આપતા જણાવ્યું હતું. અને ખાસ કરીને પ્રફુલભાઈ ઠક્કર, ધીરજભાઈ ઠક્કર, પ્રમુખ ડૉક્ટર મુકેશ ચંદે, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર, હિતેશ ઠક્કર મંત્રી અને મૂળરાજભાઈ ઠક્કર ખજાનચી વગેરેએ સહયોગ આપ્યો હતો.
ભુજ લોહાણા મહાજન દ્વારા જનસેવા સમિતિ આયોજિત આજરોજ સમગ્ર જ્ઞાતિજનો માટે Aadhaar card, PAN card, ration card જેમાં મામલતદારશ્રીઓના જોઈન્ટ કરવાના હોય છે એ અંગેની કાર્યવાહી એમના ચેરમેન શ્રી જયંતભાઈ ઠક્કર, હર્ષદભાઈ, પ્રમુખ શ્રી ડૉક્ટર મુકેશભાઈ, ઘનશ્યામભાઈ, હિતેશભાઈ અને સમગ્ર કારોબારી ટીમ આ જહેમત ઉઠાવી રહી છે. અને વિશેષમાં જે આજે જણાવવાનું હોય તો કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સિત્તેર વર્ષથી ઉપરની ઉંમરના લોકો માટે આયુષ્યમાન કાર્ડ બનાવવાની યોજના શરૂ કરવામાં આવી છે. આ કાર્ડમાં કોઈપણ જાતનું પ્રમાણપત્ર કે કાંઈ રજૂ કરવાનું, આવકનું પ્રમાણપત્ર કે કંઈ રજૂ કરવાનું હોતું નથી અને એ પણ બનાવવાની કાર્યવાહી આજથી શરૂ કરવામાં આવેલ છે.
હાજર રહેવા નામ હાજર રહેવા નામ.
આજે આ પ્રસંગે જનસેવા સમિતિના ચેરમેન જયંતભાઈ, મંત્રી શ્રી હિતેશભાઈ ઠક્કર, મહિલા શ્રમના પ્રમુખ શ્રી હર્ષદભાઈ, શ્રી વિરાગભાઈ, શ્રી દિલીપભાઈ ઠક્કર, શ્રી મહેશભાઈ ઠક્કર, શ્રી ધીરજભાઈ ઠક્કર અને અન્ય આ સેવામાં આજે જોડાયેલા હતા.
મુલાજભાઈ નામ બોલી ને.
હે?
બસ.
હાલ તો.